ઉપયોગ કર્યો. આપણી પાસે શક્તિ હોય, સંપત્તિ હોય, સત્તા હોય, પાવર હોય, આપણે કેવો ઉપયોગ કરીએ છીએ એવા આપણે છીએ. સંભળાય છે ને ભાઈ? એટલે યાદ રાખવાનું, કર્મ ક્યારે કોઈ છોડતું નથી ભાઈ. અને પછી રાવણ પુષ્પક વિમાનમાં બેઠીને હાલતો હતો, આકાશમાં વિમાન ઉડતું હતું, પણ હનુમાનજી મહારાજ તો એમનામ આકાશમાં ઉડતા હતા વિમાન વગર. રાવણ જીવનભર અપને સુખ વિલાસ કે લીએ સંગ્રહ કરતા રહા. મેં પહેલા કીધું, માણસ ભેગું બહુ કરે. હવે હકીકતમાં રૂપિયા વાપરવા માટે છે, ભેગા કરવા માટે નથી. અને પુણ્ય ભેગું કરવા માટે છે, પુણ્ય વાપરવા માટે નથી. આપણે પુણ્ય વાપરી નાખીએ છીએ બધાને કે મેં આટલું કર્યું, આટલું કર્યું, આટલું કર્યું, આટલું કર્યું. હા, તમે દાનની વાતો કરો ને અમે માળાની વાતો કરો, એટલી માળા ફેરવી નાખી મેં. હા, સમજાય? તમે એમ કહો કે મેં આટલું કર્યું અને અમે કે એવું કરીએ કે આટલા ઉપવાસ કર્યા ને આટલું hanuman chalisa કરીને આટલું માળા ફેરવીને આટલા દંડવત કર્યા, કોઈ ન કરે એટલા ચાંદરાને કર્યા મેં. હા, આ પુણ્ય વાપરીએ છીએ આપણે બધા, અમે તમે તમારી રીત અલગ છે ને અમારી રીત અલગ, બાકી હરખા જ છીએ. હનુમાનજી મહારાજ ક્યારે એને પોતાની સેવા કોઈને કીધી નહીં. હા, કોઈ તારા પોતાના મોઢેથી બોલ્યા નહીં દાદા કે મેં આમ કર્યું, બધું મેરા રામ કરતા. रावण पर पीड़ा पीड़न के लिए अवतरित हुआ था और hanuman जी सेवा पर हित धर्म साधन के लिए अवतरित हुआ था। રાવણ સતત ને સતત બીજાના દુઃખ દેવા માટે અને સંગ્રહ કરવા માટે જન્મો હતો, ત્યારે હનુમાનજી મહારાજ સદૈવ પરોપકાર और પરોપકાર में રત और ત્યાગ કે લીએ પ્રગટ હુઆ હતા. દાદા જેવી સેવા કોઈની નહીં. મારે થોડોક અશોક વાટિકાનો પ્રસંગ લેવો છે, પણ હવે ટાઈમ છે ને આપણે. હનુમાનજી મહારાજની જે અતુલિત શક્તિ છે, આહા, બહુ અદભુત છે. તમને બધાને મેં ગઈકાલે થોડીક વાત કરી હતી કે હનુમાનજી મહારાજ ફર્સ્ટ વખત જ્યારે લંકાની અંદર ગયા અને અશોક વાટિકાની અંદર ગયા માતાજીની શોધ કરવા, અને પછી દાદાએ જે એનો ચમત્કાર બતાવ્યો, મહાવીર વિક્રમ બજરંગ કુમતિ નિવાર
વિક્રમ બજરંગી સુમતિ કે
hanumanji મહારાજે સીતાજીની શોધ કરી. મહાવીર વિક્રમ બજરંગી. hanumanjiમાં તાકાત કેટલી છે, શક્તિ કેટલી છે, પરાક્રમ કેવું છે, બુદ્ધિ કેવી છે, ચાતુર્ય કેવું છે. સીતાજીની શોધ કર્યા પછી hanumanji મહારાજે માતાજીને કીધું, માતાજી ભૂખ લાગી? હા, કે ભૂખ લાગી. સુનહુ માત મોહી અતિશય ભૂખા. આહા, મને બહુ ભૂખ લાગી. અત્યાર સુધી એ દાદાને ભૂખ ન લાગી, હવે લાગી. અને એ વખતે માતાજીએ કીધું કે સારું hanuman, તારામાં બુદ્ધિ અને બળ બધું જ છે, પણ બહુ રખવાળા છે હો આમાં. આ અશોક વાટિકા એટલે રાવણનો સૌથી પ્રિયમાં પ્રિય ગાર્ડન છે, બગીચો છે. એટલા બધા મોટા મોટા યોદ્ધા છે, એટલા બધા મોટા મોટા પહેરેદારો છે, એટલે તને મારી નાખશે. hanumanji મહારાજ કે માતા, મને એની બીક નથી, ખાલી આજ્ઞા આપ, આજ્ઞા આપ એમ કીધું ને માતાજી કીધું હારું જા hanuman, દેખી બુદ્ધિ બલ્લભી નિપુણ, કપી કહે હું જાનકી જાવ, રઘુપતિ ચરણ હૃદય ધરી, તાત મધુર ફલ ખાવ. આમ જ્યાં કીધું ને hanumanji મહારાજે તરત માતાજીને માથું નમાવ્યું અને હાલતા થયા હો.
ચલે નાઈ સિર પેઠે બાગા, ચલે નાઈ સિર પેઠે બાગા, ફલ ખાય સિતર તોરે લાગા, ફલ ખાય સિતર તોરે લાગા.
માતાજીને નમન કર્યા અને સીધા અશોક વાટિકા, મોટા મોટા ઝાડવા ફળ બહુ હતા. માતાજી કીધું હેઠે પડ્યા હોય ખાજે. હવે બંદર તો બંદર છે, વાંદરો તો વાંદરાની જેમ જ બધું કરે. એટલે ઓલા બધા રખવાળા હતા ને બધા એ મોબાઈલમાં આમ કરતા હતા કે ધ્યાન નહોતા રાખતા બહુ. એટલે hanumanji એક ફળ લઈને આમ નાખ્યું તો ઓલો દ્વારપાળ ને બધા જે પહેરેદારો હતા ને રખવાળા, એ એને જઈને પોતાના એક મહારાજ કે ક્યાં અશોક વાટિકામાં એક બંદર આયા, બંદર ही आया है ना, अरे फल खाता है, अरे खाने दो कितने खाएंगे। वो ઊંઘતા હતા, ઈ ઊભા નહોતા. hanumanji મહારાજને એમ થયું કે રાવણ પગાર આપે પણ ડ્યુટી હરખી કરતા નથી. એટલે hanumanji મહારાજે ઝાડવા ઉપાડ્યા. ફલ ખાય સુતર તોરે લાગા,
ફલ ખાય સિતર તોરે લાગા.
ઝાડવા મોટા મોટા ઉપાડી ઉપાડીને આમ આમ ઝૂડવા માંડ્યા હો hanumanji મહારાજ.
તુલસીદાસજી લખે, રહે તહાં બહુ
बहु भट रखवारे, रहे तहाँ बहु भट रखवारे। कछु मारे सी कछु जाहि पुकारे, कछु मारे सी कछु जाहि पुकारे।
hanumanji મહારાજ બધાને મારવા માંડ્યા, કારણ કે hanumanji મહારાજની પાસે આવ્યા ને એટલે બધાને દાદાએ આમ બે હાથમાં પકડ્યા, 5 5 10 10 જણને આમ પકડીને hanumanji મહારાજમાં તાકાત તો બહુ છે, જય શ્રી રામ કરી. આમાં લખ્યું રક્ષક મરદી મરદી મહી મારે. આમાં hanumanji મહારાજ આમાં ધરતી ઉપર એવા ઘસ્યા એવા ઘસ્યા, આપણો કોઈક હાથ લઈને આમ ઘસે. ભારા ભરતી બધાને જયારે ઘસવા માંડ્યા, કચ્છું મારસી કેટલા આમ પકડે, આમ ઓલું મચ્છર મારીએ ને આમ આમ પકડે, આમ hanumanji મહારાજ મારે, ઓલો જય શ્રી રામ કરીને જય સ્વામિનારાયણ કહી દે. ભગવાન કૈલાસપતિ વર્ણન કરે છે આ બધી કથાનું.
कछु मारे सी कछु मर्दसी, कछु मिले धरि दूरी। कछु पुनि जाय पुकारे, प्रभु मरकट बल भूरी।
ઓલા જયારે આમ hanumanji મહારાજ રક્ષક મરતી મરતી મહી ડારે જયારે આવું થયું ત્યારે એમાંથી છેલ્લા જયારે બે ત્રણ બચ્ચા એને હાથ જોડીને કીધું, મહારાજ હમ લાસ્ટ બચે હે, હમ લાસ્ટ હે, સબ મર ગયે, કોઈ નહીં હે અશોક વાટિકા में, और आप यहाँ आए हैं, वो कहेगा कौन रावण को? hanumanji महाराज ने कहा अच्छा ठीक, चलो जाओ, अच्छी तरह सुनाना. પણ બધા છે ને લોહી લુહાણ હો, હેડક્યા બડક્યા કેટલાના ભાંગી ગયેલા, કેટલા લંગડાતા લંગડાતા, કેટલા નાક ઘસાઈ ગયેલા, કેટલાના કાન કપાઈ ગયેલા, કેટલાના હાથ આમ આમ થઈ ગયેલા. મહારાજની પાસે આવી કે નાથ, હે નાથ,
નાથ એક આવા કપિ ભારી, નાથ એક આવા કપિ ભારી, તેહી અશોક વાટિકા ઉજારી, તેહી અશોક વાટિકા ઉજારી.
આવા કપિ ભારે આય ફલ અરુ બિટપ ઉપારે,
ખાય ફલ અરુ વિપટ ઉપારે.
રક્ષક મરતી મરતી મહી ડારે.
રક્ષક મર્દ મર્દિ મહિ ડારે.
महाराज की जय हो। महाराज एक बंदर आया है, नाथ आवा एक कपि भारी। એટલે रावण कह रहे बंदर है, इसमें इतना देखारा क्यों करते, बंदर तो बंदर होता है। अरे महाराज बहुत बड़ा है, तो तुम सब क्या कर रहे हो? अरे पूरी अशोक वाटिका को उजाड़ दिया।
अरे बंदर ने अशोक वाटिका को उजाड़ दिया, तुम सब क्या? अरे महाराज सबको मार दिया। हाँ? बड़ी तरीके से मारते, घीस घीस कर, रक्षक मर्द मर्द।
रक्षक मर्दि मर्दि
hanumanji મહારાજને કેવું ભજન કરવાનો શોખ બહુ ને, એટલે આમ આમ ઘસે હો. આ તમને દેખાય છે આ મારી કરતા? શ્રી રામ જય રામ
જય જય રામ,
આમ આમ ઘસે hanumanji.
જય રામ જય જય રામ.
ઓલા રડે રડું લાગે, મહારાજ છોડ દો છોડ દો છોડ દો. રાવણને એમ થયું કે હશે સામાન્ય વાંદરો, એટલે રાવણ હશે સુની રાવણ પટેલ ભટ્ટ નાના બધા સૈનિકો જાઓ કે છે બંદર કો પકડ લો, માર દો ચાલે કો કે છે જાઓ. અને કેટલા આવ્યા હો, કેટલા સૈનિકો, હજારોની સંખ્યામાં સૈનિકો આવ્યા. તુલસીદાસજી એટલે કે તિન્હી દેખુ ગરજહુ હનુમાના. જય શ્રી રામ. hanumanji મહારાજ ઓલા બધા જેવા આવ્યા ને hanumanji મહારાજ સબરજ નીચર કપિ સંધારે એક જ કામ કર્યું. hanumanji મોટામાં મોટું ઝાડવું હતું ને એને આમ કરીને ઉપાડ્યું અને ઉપાડીને જે કામ કરીને માર્યું ને બે ત્રણ વખત ચટણી થઈ ગયા કેટલાય તો કેટલા મારી નાખી. એમાં થોડાક બચ્ચા લંગડાતા લંગડાતા ગયે પુકાર કછુ અધ મારે. કેટલા અડધા મરેલા, ભાંગેલા તૂટેલા. તુલસીદાસજી લખે કે એમાંથી થોડાક બચ્ચાની દોડતા દોડતા મહારાજ મહારાજ ये तो बहुत बड़ा बंदर है, हाँ? सबको अरे सबको मार दिया. રાવણે કીધું કે આમ ઘસી માર્યા તો કે નહીં, इस बार घिस के नहीं तो इस बार झाड़ू घुमाया, झाड़ू के ખાવણી ફેરવી. hanumanji મહારાજની રીત જ આખી અલગ, દર વખતે અલગ અલગ જ કાર્યક્રમ કરે. હા? hanumanji મહારાજ મોટું ઝાડવું લઈને આમ કરી જય શ્રી રામ કર્યું. શ્રી રામ જય રામ
જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ
રાવણે એના દીકરા અક્ષય કુમારને કીધું જા બંદર કો માર દે. અને તુલસીદાસજીએ લખ્યું પુનિ પઠયુ તેહિ અક્ષ કુમારા,
ચલ સંગ લે સુભટ અપારા, પુનિ પટયો તેહિ રક્ષ કુમારા, ચલ સંગ લે સુભટ અપારા.
આવત દેખી
ગરજા તાહિ પાતિ મહાધુનિ ગરજા, આવત દેખી વિટપ ગહી ગરજા, તાહિ
Hanumanji મહારાજ આમ બેઠા હતા, આમ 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 ઓટલા ઉપર આમ જોયા જ કરતા હતા. અને જ્યાં મોટું સૈન્ય આવ્યું આમ દેખાણું ને, મોટા રથમાં અક્ષય કુમારો, દાદા આમ કરીને જોયું, એ તો કોઈ બડે ભટ્ટ આયે હે. અને જે ઊભા ત્યાં જય શ્રી રામ કર્યું ને, ગદા ઊંચી કરી, એટલે હાકલો ભયંકર ગર્જના કરીને એમાં કેટલાક એમનેમ ગુજરી ગયા. તુલસીદાસજી કે એવડું મોટું ઝાડવું ઉખાડ્યું, એવડું મોટું ઉખાડ્યું, અને જે હનુમાનજી મહારાજે કૂદકો માર્યો જય શ્રી રામ કરીને અક્ષય કુમારની ઉપર નાખ્યું, અક્ષય કુમાર ત્યાં તે ગુજરી ગયો. કેટલાય સૈનિકોને મારી નાખ્યા. ઓલા દોડતા દોડતા ચાર પાંચ હતા, કછું મારે છે કછું મર્દ સી, કેટલાને મર્દ નામ મર્દન કરી નાખ્યું હનુમાનજી મહારાજ. કેટલાયને કછું મિલસી ધરી ધૂર, કેટલાને ધૂળની અંદર રગદોળી નાખ્યા હનુમાનજી મહારાજ, લાલ પીળા કરી દીધા, પગની અંદર કચડી નાખે, ધૂળ ધૂળ વાળા કરી નાખે. અને આમ હોય આમ આમ કાળિયા હોય ને ધોળિયો ધોળિયો થઈ જાય, ધોળી ધૂળમાં લાલ ધૂળમાં કરે તો લાલ લાલ થઈ જાય. દોડતા દોડતા કે મહારાજ મહારાજ એ બંદર નહીં હે, હા બંદર નહીં હે, કછુપુની જાય પુકારે પ્રભુ મરકટ બલ ભૂરી, એ મરકટ હૈ, क्या करता है, मारता भी है और काटता भी है। हाँ। तो आगे से क्यों जाते हो, पीछे से जाना चाहिए नहीं। अरे महाराज पीछे की तो बात ही मत करना, हाँ? आगे जाने वाले को तो कुछ पता ही रहता है, पीछे तो इनकी पूछ है ना, हाँ? पूछ आपने देखी नहीं है। હનુમાનજી મહારાજ જેટલું કામ કરે ને એના કરતા એનું પૂંછડું વધારે કામ કરે. તુલસીદાસજી કે કેવી રીતે હનુમાનજી મહારાજ મારે આમ પકડે, કછું માર દસી, હા કછું મારે છી, કછું મર્દ છે, અને કેટલા નામ આમ કરે, કછું ધરી સી ધૂરી ધૂરી, હા કેટલાને ધૂળની અંદર દોડી નાખે. રાવણની આગળ ફરીને પાછા બધા ગયા મહારાજ મહારાજ બહોત બડા મરકટે. અને પછી મેઘનાથને મોકલે છે. મેઘનાથને કે સાંભળ, મારતો નહીં તો એને પકડીને લાય, માર જોવો. હનુમાનજી મહારાજ અતુલિત બલધામ. તુલસીદાસજીએ જે ચોપાઈમાં લખ્યું ને હનુમાન ચાલીસામાં, મહાવીર વિક્રમ
વિક્રમ બજરંગી
કુમતિ નિવાર
સુમતિ કે
Hanumanji મહારાજ અતિશય બળવાન છે અને તે છતાં એનું બળ, એની બુદ્ધિ, એનું ઐશ્વર્ય, એની શક્તિ, એની સામર્થ્ય બધું જ જનતાને માટે સેવામાં વાપરે. વાલા ભક્તો, મારી તમને હવને વિનંતી છે, હું કથા થોડીક 15 મિનિટ વહેલી પૂરી કરું છું. તમે કોઈ મારા બાપ ઊભા થઈને જતા નહીં, ઘડીક બેસજો. સંતો આવ્યા છે, આપણે એના આશીર્વાદ 5 મિનિટ લઈશું. અને 31ના દાડે અહીંયા કંઈક નજારો અલગ હશે. દુનિયા પીન જે 31 ઉજવે છે ને, આપણે હનુમાનની ભક્તિના રંગે રંગાઈને 31 ઉજવવા છે. અમારો ઘનશ્યામ કરીને છે, એ તો સ્પેશિયલ દુબઈથી કેટલી ચોકલેટ લાવ્યો? 1200 કિલો ચોકલેટ ધનજીભાઈ છોકરો ઘનશ્યામ કરીને લઈને આવ્યો દુબઈથી સ્પેશિયલ. બોલો, 30 પછી કે મારે ચોકલેટ બધા નથી. 1200 કિલો ચોકલેટ એટલે કે ઓછા રૂપિયાની ન થાય હો ભાઈ. અને મોટી મોટી હોય ને, આપણે જેવી ગોળા નહીં ગાય હો. અને આ કઈ ટાટા ગોળના ગોળા નથી હો. એટલે ઘડીક બેસજો. આવતીકાલે હું વહેલો આવી જાય અને બધો કાર્યક્રમ પતાવીને વહેલી કથા શરૂ કરી દઉં. તમે બધા રાજી રહેજો. થોડુંક મોડું થઈ જાય તો માફ કરજો, કારણ કે તમે બધા ક્યાં ક્યાંથી આવો છો મારા બાપ. હું મારા હનુમાનને પ્રાર્થના કરું કે મારો hanuman તમારી ભેળો રે અને બધાને સુખી રાખે. અત્યારે અહીંયા દાદાના ભગવાન સ્વામિનારાયણના નામ સ્મરણની સાથે કથાને વિરામ. સ્વામિનારાયણ સ્વામી
નારાયણ સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
બોલો સ્વામિનારાયણ ભગવાન શ્રી કષ્ટભંજન દેવ.
કી દેવ કી જય.